સવારે ઘરે આવીને વિહાન થોડું ચિંતામાં છે, કારણ કે વિહા ઘરે ન હતી. પોતાની પાસે રહેતી ચાવીથી તાળું ખોલીને તે ઘરમાં દાખલ થાય છે. રાત્રે ચાર્જિંગ પૂરું થઈ ગયું હોવાથી બંધ થઈ ગયેલો મોબાઈલ ચાર્જિંગમાં મૂકે છે અને પાણી પીવા રસોડામાં જાય છે. ત્યાં જ થોડો ચાર્જ થયેલો મોબાઈલ ચાલુ થાય છે અને વિહાનો મેસેજ આવે છે, હવે મારી પાસે આવતો જ નહીં, મદદ કરવાના નામે આખી રાત નીકળી ગઈ, ફોન પણ બંધ છે, મદદ કરવા ગયો છે કે મસ્તી કરવા ગયો છે? હું મારા મમ્મી પપ્પાને ત્યાં જાઉં છું, ત્યાં આવીને ખોટા ખોટા કારણો આપવાની કોશિશ ના કરતો. આ વાંચીને વિહાનને પહેલો વિચાર એ આવ્યો કે આ વખતે વિહાને મનાવવાની મુશ્કેલ પડશે. થોડી વાર અસ્વસ્થ થઈ તેને સામે એક મેસેજ કર્યો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને છેલ્લા સુધી જોજો. મારી માવા જલેબી, તારો છેલ્લો વોટ્સએપ મેસેજ વાંચીને હું દુઃખી થયો. દુઃખ તારે જવાનું તો હતું જ, પણ સાથે સાથે એ વાતનું પણ હતું કે તે મારા કરતાં વધારે ભરોસો તારી કાન ભંભેરણી કરવાવાળા લોકો પર રાખ્યો. મિત્રને મદદ કરવા હું રાત્રે ગયો, તેની પાસે કોઈ ન હતું એટલે તેની સાથે રોકાયો. મિત્રની મદદ કરવી તને ખટકતી નથી, પણ એ મિત્ર સ્ત્રી મિત્ર હતી એટલે તારી પુસ્તકીયા પ્રેમની વાતો ભૂલાઈ ગઈ. ત્યાં પહેલાં બધા વચન તૂટી ગયા. કેટલાય સમયથી તને કહી રહ્યો હતો કે આ તારી અમસ્તા જ શક કરવાની આદતથી તને ને મને તો નુકસાન થશે જ, પણ આ પ્રેમનું સૌથી વધારે નુકસાન થશે. હું જાણું છું તું ભૂખ્યા વરુઆના પ્રદેશમાં રહું છું, એટલે કોઈ પુરુષ પર ભરોસો કરવો અશક્ય જેવું છે અને પુરુષોના વચનનું તો કોઈ મૂલ્ય જ નથી. પણ બધા જ પુરુષો નજરોથી ખરાબ વર્તન કરવાવાળા અને શરીર સુખ પાછળ પાગલ નથી હોતા. અમુકને સાચે જ સ્ત્રીઓની પીડા સમજાતી હોય છે. તને ખબર છે, મને મારી માતાથી ખૂબ ખૂબ પ્રેમ છે અને એટલે જ મને દરેક સ્ત્રી પ્રત્યે સમાન છે. એમની મુશ્કેલીઓમાં હું કંઈક કરી શકતો હોઉં તો જરૂર કરું છું. તો જે સ્ત્રીઓને હું ઓળખતો નથી તેમના માટે આટલું કરી શકું તો મારી વાલી તારા માટે તો હું શું કરી નાખું? હવે સમજાઈ ગયું હોય તો લોટ કે બુદ્ધુ ઘરે આવી શકે છે. રાત્રિનું ડિનર હું બનાવીશ. આપણે 8 વાગે ડિનર કરીશું. સામેની તરફ તારી ખુરશી સજાવીને રાખી, સમયસર આવી જજે. નહીં, તારી મનપસંદ માવા જલેબી તો હું પહેલો જ ચટકરી જઈશ. મારા પ્રેમને પ્રેમ આખો દિવસ ધ્યાન કરીને વિહાને હકારાત્મક ઉર્જા પહોંચાડતો રહ્યો. પછી રાત્રે ડિનર થયા પછી એ વિહાની રાહ જોઈ રહ્યો હતો. તેને અંદરથી ખબર હતી કે તેણે કશું ખોટું નથી કર્યું એટલે પ્રેમની જીત થવી નિશ્ચિત છે. અને 7:55 ડોરબેલ વાગી.
વિહાન દરવાજો ખોલવા ગયો તો મોરપીંછ રંગના પંજાબી ડ્રેસમાં વિહા સામે ઊભી હતી. વિહાન કશું કહે એ પહેલાં જ વિહાએ કહ્યું, માફ કરી દેજે જાન, લોટ કે બધું ઘરકો આયે, મારા પ્રેમને પણ પ્રેમ તેમ કહીને તને વિહાને ગળે લગાવી દીધો. બંનેની આંખોમાં આંસુ હતા, પણ બંનેના હૃદય ફરીવાર સાથે ધડકી રહ્યા હતા. નૂતનની માતાએ મણકાનું ઓપરેશન કરાવ્યું હોવાથી એ પાછી પોતાના વતનમાં ફરી હતી અને અહીંયાની નાનકડી કોલેજમાં એડમિશન લઈ લીધું હતું. બાકી મોટી કોલેજમાં એ ટોપર હતી. છેલ્લા કેટલાય દિવસથી નૂતન જોઈ રહી હતી કે એક છોકરો તેના કોલેજ જવા આવવાના રસ્તામાં ગુલાબનું ફૂલ લઈને બેસતો અને જ્યારે પણ એ નીકળતી ત્યારે ગુલાબના ફૂલને ચૂમીને બસ એટલું જ કહેતો, હા ગુલાબ ને તો મારે મારા કિસ્સામાં સજાવું. તો થોડા દિવસે માં તેણે પોતાની ગાડી લઈને કોલેજથી ઘર સુધીના રસ્તામાં આટા ફેરા મારવાનું શરૂ કર્યું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવો ટ્વિસ્ટ આવશે. નૂતન કંઈ પાગલ નહોતી. એને સમજાઈ રહ્યું હતું કે આ માણસ તેના સુંદર ઘાટીલા શરીર પાછળ દીવાનો થયો છે. એક દિવસ સાંજે પોતાના ઘર તરફના રસ્તા પર એકલી થઈ રહી હતી અને ઘર એટલું નજીક હતું કે તેના પિતા દૂરથી તેને દેખાઈ રહ્યા હતા. એટલામાં પેલા છોકરાએ પાછળથી આવીને તેની ગાડી નૂતનની આગળ ઊભી કરી દીધી અને ગુલાબનું ફૂલ ધરીને એને નૂતનને કહ્યું, છેલ્લા કેટલાય દિવસથી તને જોવા આવી રહ્યો છું. જ્યારથી તને જોઈ છે ત્યારથી તારો દીવાનો થયો છું. સૂતા, જાગતા, ખાતા, પીતા બસ તારા જ વિચાર આવે છે. મને એવું લાગે છે કે હું તને ખૂબ પ્રેમ કરું છું. આ ગુલાબ લઈને તું પણ તારા મારા પ્રત્યેના પ્રેમનો ખુલાસો કરીને મને ખુશ કરી દે. નૂતન એને જોઈ થોડીવાર ચૂપ રહી, પછી બોલી, અચ્છા, તો તમને મને પ્રેમ થઈ ગયો છે. વિચારતી જ હતી કે આ માણસ આટલા દિવસથી આગળ પાછળ ભર્યા છે, નક્કી એના મનમાં કંઈક તો ચાલી જ રહ્યું છે. સારું સારું થયું તમે કહી દીધું, પણ મને એવું લાગે છે કે એકબીજાને મળ્યા વગર, જાણ્યા વગર, સાથે રહ્યા વગર આ પ્રેમ થઈ શકે એવો નથી. એકબીજાને બસ જોઈને થતા ફિલ્મી પ્રેમથી હું વર્ષોથી દૂર રહી છું. કોઈના શરીરને દેખીને તેના પ્રત્યે આકર્ષિત થવું એ પ્રેમ નથી. પ્રેમ તો સૂતેલાને જગાવી દે છે, રડતાને હસાવી દે છે, આસપાસના વાતાવરણને ખુશનુમા બનાવી દે છે. તમે જે રીતે અપનાવી છે તેનાથી ડર ઉત્પન્ન થાય છે, ધૃણા પેદા થાય છે. તો પોતાની વાસનાઓને પ્રેમનું નામ આપીને પ્રેમને બદનામ ના કરો. સામે જે ઘર દેખાય છે એના અંદર બેઠેલ વ્યક્તિ મારા પિતા છે. એમણે મને જીવન જીવવાની અને મારા નિર્ણય મારી રીતે લેવાની આઝાદી આપી છે, એટલે હું તે આઝાદીને માન આપું છું. આમ રસ્તે ચાલતી પ્રેમ નથી કરતી, પ્રેમને હૃદયમાં સ્થાન આપ્યું. આટલું સાંભળીને ભાઈ ખૂબ ગુસ્સે ભરાયા. ગુલાબ ફેંકીને તેજાબની બોટલ નીકાળી નૃત્યને કહ્યું, અચ્છા, તો હા ને ના બંને માટેની તૈયારી કરીને જ આવ્યા છો? નૂતન બોલે છે. એટલામાં તો એ ભાઈ નુદાન પર તેજાબ નાખે છે એ વાતને 4-5 દિવસ થાય છે. પેલો સરુનો ભૂખ્યો વરુ હવે બોલતો થયો છે, થોડું થોડું ચાલતો થયો છે. તેજાબ નાખવામાં એનો પોતાનો હાથ બળી ગયો છે. પ્રેમને ધૃણા કરતી વખતે એ મૂર્ખાને ખ્યાલ જ ના રહ્યો કે 21મી સદીના કોઈ કોઈ મા બાપને પોતાની દીકરીઓને રોટલી બનાવતા, કપડાં ધોતા, પોતું કરતા અને શિક્ષણ આપવાની સાથે સાથે સહ બચાવ માટે કંકુ કરાટે પણ શીખવે છે. નૂતન કરાટેમાં બ્લેક બેલ્ટ અને પોતાની કોલેજની ચેમ્પિયન હતી. શરીર ભૂખ્યો વરુ તેનું તેજાબ એક મિનિટ પણ તેના સામે ટકી ન શક્યા. કાવી નદીના કિનારે કુદરતી સૌંદર્યની ઓળખાણ સમૂહ નાનકડું ગામ કનેલી વસ્તીમાં 1500 લોકોની હશે, પણ નાના મોટાનો કણ કાયદો અને પ્રકૃતિની પૂજા ત્યાં આગળ હતા. ત્યાં 50 વસ્તી જીવન સંગાથ એવા કરશન દાદા અને કાશીબા રહેતા હતા. તેમની સાથે સાથે તેમની પાળેલી ભેંસ ભૂરી પણ રહેતી હતી. તેને તેમણે બહુ વહાલથી પાળી હતી. એક જમાનો હતો જ્યારે કરશનદાસનો આખા ગામમાં વટ પડતો. આખા ગામમાં મેટ્રિક ભણેલામાં એમનું નામ બોલતું. લોકો કાગળપત્રી લઈને તેમની પાસે વંચાવા આવતા. તેમાં આ કાશીબા પણ હતા, જેમના કાગળ વાંચતા વાંચતા બંને એકબીજાના પ્રેમમાં પડી ગયા અને સૌ કોઈને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેમણે નરેન્દ્રની માફી માગી, ઈશ્વરની માફી માગી. પણ બનાવતી એક સારી બાબત એ થઈ કે એક સાથે કેટલાય લોકોને ઈશ્વરના બુદ્ધિનો અનુભવ થયો. સાંજનો સમય હતો. સામે સ્થિતિજ પર જીવન સ્ત્રોત ડૂબી રહ્યો હતો. વાતાવરણ ધીમે ધીમે ઠંડુ થઈ રહ્યું હતું. પ્રીત્યની બજાજ વિપર ધીમે ધીમે આગળ વધી રહ્યો હતો અને કાનમાં ઇયરફોન ભેળવી હેલારો મૂવીના 3 ગરબા સાંભળતો જઈ હવાની મજા માણી રહ્યો હતો. ત્યાં જ અચાનક તેની નજર તેની બાઇકના અરીસા તરફ પડી. એક વ્યક્તિ જાણે તેનો પીછો કરતો હોય એવો અંદાજ આવ્યો. સાંજનો સમય હતો, રસ્તા પર જૂજવાનો, એટલે પ્રીતને થયું રિસ્ક ના લેવાય અને તેણે બાઇકને બને તેટલી ઝડપથી દોડાવવાનું શરૂ કર્યું. પણ પીછો કરતી વ્યક્તિ પણ ઝડપથી તેની પાછળ જ આવી રહી હતી. પ્રીતનો ઝડપથી બાઇક ચલાવવાનો અનુભવ એ દિવસે કામ લાગ્યો. તેણે બાઇક ખૂબ દોડાવી, પણ પીછો કરનાર વ્યક્તિ એની પાછળ લાગ્યો હતો. આખરે પ્રીતનું ગામ આવી ગયું. હવે પોતાના ગામમાં તો શેનો ડર? તેને બસ સ્ટેન્ડ પર બાઇક રોકી દીધી અને પીછો કરતી વ્યક્તિની રાહ જોવા લાગ્યો. આખરે વ્યક્તિ આવી પહોંચી. બિલકુલ બાજુમાં આવીને બાઇક ઊભી રહી. વ્યક્તિએ પોતાનું હેલ્મેટ ઉતાર્યું અને હેલ્મેટ ઉતરતા જ પ્રીતના મોઢામાંથી બોલાઈ ગયું, તાનુના પપ્પા, મને થયું કે કોણ મારો પીછો કરી રહ્યું છે, બોલો કેમ છો અને મારી તાનુડી કેમ છે? તેમણે કહ્યું, તાનુડી મજામાં છે, તમને યાદ કર્યા છે. 5 વર્ષમાં જ શીખ્યું એ દરેક વાત અને શિખામણને અને જિંદગી બનાવી લીધી છે નવી. શાળામાં તેના વર્ગમાં તેનો પ્રથમ નંબર આવ્યો છે. પ્રીતે કહ્યું, વાહ, હોશિયાર જ છે.
અને આજીવન રહેશે. બસ એને જેટલું ભણવું હોય એટલું ભણાવજો, એની ચિંતા ના કરતા, બસ એનું ધ્યાન રાખજો, એ ખૂબ આગળ જશે. અચાનક કંઈક યાદ આવતા વચ્ચે રોકાઈ પ્રીતે તાનુના પપ્પાને કહ્યું, અચાનક તમે તો ગાયબ થઈ ગયા. તા નંદડી છેલ્લે દિવસે ટ્યુશનમાં આવી તો કહીને ગઈ હતી કે કાલે પપ્પા આવશે, તો તમે આજે સીધા એક વર્ષે આવ્યા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તનુના પપ્પાએ કહ્યું કે તે દિવસનું અધૂરું કામ જ મને આજે ખેંચી લાવ્યું છે. તમે મારી છોકરીને મારા કહેવાથી એક વર્ષ સુધી ટ્યુશન ફી લીધા વગર ભણાવી. મારી હાલત ખૂબ ખરાબ હતી, તમે એ બાબતને સમજીને અમારી મદદ કરી, પણ હું તમારા પૈસાની વ્યવસ્થા છેલ્લા દિવસ સુધી કરી ન શક્યો એટલે છેલ્લા દિવસે તમને મળવા ના આવ્યા. અને આજે આ તરફ કામથી આવવાનું થતાં ખાસ તમને મળવા માટે જ તમારા ગામ તરફ ગાડી હંકારી અને અડધે રસ્તે તમે મળી ગયા, પણ રોકાયા જ નહીં. એમ કહી પર્સમાંથી 2000 રૂપિયાની નોટ કાઢી તેમણે પ્રીતના હાથમાં મૂકીને કહ્યું, તમારી શિક્ષણરૂપી મદદ માટે આ રકમ ખૂબ જ ઓછી છે. ભૂલચૂક માફ કરી આ ગુરુ દક્ષિણા સ્વીકાર કરો અને મને અરુણમાંથી મુક્ત કરો. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. થોડીવાર તેમની સામે જૂજ રહ્યો, પછી તેને કહ્યું, આ બેઈમાનોની ભરેલા કાદવમાં તમને ઈમાનદારીનું કમળ બનીને આવ્યા છો. તમારી આ 2000ની નોટ મારા માટે એવોર્ડ જેવી છે અને મને હંમેશા ઈમાનદારી શીખવતી રહેશે. આમ વાત કરતાં કરતાં આકાશમાં તારા દેખાવા લાગ્યા અને તાનુડીના સર અને તાનુડીના પપ્પા બંને એકબીજાની અંદર બેઠેલા પરમાત્માને નમન કરી પોતાના રસ્તે ચાલ્યા. આ ઘટનાને થોડા દિવસો થયા અને રાત્રિના સમયે ઘરની બહાર જવા માટે જીદ કરતી અનુજાને યુવાની વટાવી ચૂકેલા પિતા ગુસ્સો કરીને રૂમમાં મૂકી આવ્યા. માતા જોઈને અંદરથી જ્વાળામુખીની જેમ ઉખડી રહી હતી અને મોટી આંખો કરી જાણે પિતાને પૂછી રહી હતી, એમાં આનો શું દોષ છે? ગુનેગાર તો બહાર ફરી રહ્યા છે. બીજી બાજુ તેમના આવા વર્તનથી અનુજાને શક થયો. માનસિક ત્રાસ તો ઘરની બધી સ્ત્રીઓ પર થતા રહે છે, પરંતુ શારીરિક ત્રાસ તો ભોગ બનેલી ઘરની પહેલી છોકરી એટલે તનુજા. ચાર ચાર નરાધમોએ 25 વર્ષની તનુને કાર કરીને મારી નાખી. બીજી પુત્રી આગળ જતાં મુશ્કેલીમાં મુકાશે તેવા ફોન કોલથી ડરીને પિતાએ પોલીસમાં કેસ ના કર્યો અને શું હકીકત બની છે તે પણ કોઈને જાણ ન કરી. બીજા દિવસે પિતા બહાર ગયા ત્યારે અનુજાએ માને બેસાડીને પૂછપરછ કરી, બધી માહિતી મેળવી અને ફરીવાર બંને ખૂબ રડ્યા. થોડીવાર રહી સ્વસ્થ થઈ તેણે તનુજાના ફોનમાંથી છેલ્લા કોલ ચેક કરી તેમણે ફોન કર્યો અને તેના મિત્રો પાસેથી હતી અને બધી માહિતી મળી ગઈ. એ અઠવાડિયા પછી બાજુવાળા પારસભાઈ અનુજાના ઘરે દોડતા દોડતા આવ્યા અને અનુજાને માથે હાથ ફેરવીને કહ્યું, મારી છોકરીને પણ આવી જ ટ્રેનિંગ આપવાની છે. અનુજાના પિતા કંઈ સમજે તે પહેલાં પારસભાઈ તેને બાજુમાં પોતાના ઘરે લઈ ગયા. પિતા અને માતા પણ સાથે ગયા. ટીવી પર સરકારી કેમેરામાં કેદ થયેલું એક દ્રશ્ય ન્યૂઝ ચેનલ પર ચાલતું હતું.
જેમાં તનુજા જુડો કરાટે દ્વારા ચાર બળાત્કારીઓને ધોબી પછાડ આપી રહી હતી. તેમણે તેને પોલીસ સ્ટેશને પહોંચાડ્યા અને બાકીનું કામ પોલીસે કરી લીધું હતું. આગળ પણ તેઓ ચાર છોકરીઓને બળાત્કાર કરી ચૂક્યા હતા અને તનુજા સક્ષમ ન હોત તો તે પાંચમી હોત. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને છેલ્લા સુધી જોજો. સામે ઊભેલા પિતાએ ચારેય નરાધમોને ઓળખી લીધા અને માતાને જોઈ સમજી ગયા કે તનુજા બધું જાણે છે. તેમની આંખોમાંથી આંસુ આવી ગયા અને તે સમયે તેમણે તનુજાને કહ્યું, મને માફ કરી દે મારી સમજદાર દીકરી, હું ડરી ગયો હતો, પણ તે જો આ પરાક્રમ ક્રમ ના બતાવ્યું હોત તો તનુજાને શાંતિ ના મળતી અને અમને બંનેને જીવતે જીવ નરકમાં ચરતા રહેવું પડતું. ગામના પહેલા પ્રેમ લગ્ન થયા. ખૂબ વિરોધ પછી પણ બંને સાથે રહ્યા. ત્રણ બાળકોને જન્મ આપ્યો. ખાઈ પીને મોજથી રહેવાય એટલું કરશનદાસ એ બાળકોને ભણાવીને કમાઈ લેતા, પણ તેમાંના બાળકોની ઉપરા છાપરી માંગી અને દુષ્કાળ તેમને દેવાદાર બનાવી દીધા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તે છતાંય તેમણે હાર ના માની. કાશીબા સાથે મળીને ખેડૂતોની દૂધ મંડળીમાંથી દૂધની રેલવ કરવાનું કામ શરૂ કર્યું. પોતાનું દેવું 50 વર્ષની ઉંમર થતાં સુધીમાં ધોઈ દીધું. ત્યારબાદ ઉંમરના હિસાબે દૂધની રેવચનું કામ બંધ કરી દીધું. ત્યારે દૂધ મંડળીના ખેડૂતોએ તેમને એક યુવાન ભેંસ ભેટ આપી હતી, જેનું નામ કાશીબાએ ભૂરી પાડ્યું હતું. તે તેમના વૃદ્ધાવસ્થાનો સહારો બની હતી. કાશીબાની એ ખૂબ વહાલી. સવારે દૂધ ગાઢવાનું તો કાશીબા જ ગાઢે, તેને ઘાસ ખવડાવવાનું, પાણી પીવડાવવાનું, સાંજે તેની સાથે ફરવા જવું અને તેની સાથે વાતો કરવી. આ બધું જોઈને એમ લાગતું કે જાણે કાશીબાનું ચોથું સંતાન હતી. બાકી તેમના ત્રણ પુત્રો હતા, જેમને કરશન દાદાએ ભણાવી ગણાવીને સક્ષમ બનાવ્યા હતા. પણ ભણી ગણીને પરિવાર સાથે કમાવા શહેર ગયા, તે શહેરના જે થઈ ગયા. હવે મહિનામાં એક બે વાર બાપુજીને મળવા નાનો દીકરો અને તેની વહુ આવી જતા. બાકી બંને ભાઈ કંઈક ખાવા પીવાનો સામાન તેની સાથે મોકલાવી દેતા. તહેવાર હોય ત્યારે સવારે આવીને તે રાત્રે જતા રહેતા. નાનો દીકરો તેમને શહેર લઈ જવાની વાત કરતો હતો. કરશન દાદા કહેતા કે હવે જીવવું એ કેટલું, અહીંની માટીમાંથી જન્મ્યા અને અહીં જ માટીમાં મળીશું, તું અમારી ચિંતા ના કર. અચાનક એક દિવસ કરશન કાકા ગુજરી ગયા. ગુજરી ગયા પછી 70 વર્ષના કાશીબાને મળવા ત્રણ પુત્રો ઘરે આવ્યા. ક્રિયાવિધિ બતાવીને સાંજે ભેગા થયા. જાયદાદના નામે 4 ગોદડા, 2 ખાટલા, 10 વાસણ, 2 ઢોલ અને એક ભૂરી ભેંસ હતા. ઘરમાં બેસવા ખુરશી પણ ન હતી. પત્નીઓએ બેસવાની વ્યવસ્થા કરી. કાશીબા રડીને સૂઈ ગયા હતા એવું લાગતું હતું. ત્યાં જ વાતોની શરૂઆત થઈ. મોટા ભાઈએ કહ્યું, બાકી બધું તો કહેરો છે, પણ આ ભૂરીનું શું કરીશું? ત્યાં જ નાના ભાઈની પત્ની બોલી, ભૂરી નહીં તો ઠીક, પણ આ બાનું શું કરીશું? આપને બધાએ કામ પર જવાનું હોય છે, તેમની વ્યવસ્થા કોણ કરશે? થોડી વાર માટે રોકાયેલા કાશીબાના આંસુ ભરીને નીકળી આવ્યા. સૌથી નાના ભાઈએ કહ્યું, તમે બંનેની ચિંતા નથી કરો, ભૂરીને આ બંનેને અમે લઈ જઈશું. અમારું ઘર નાનું છે પણ જગ્યા વધારે છે. આ વાત સાંભળીને ભૂરીની ચિંતામાંથી મુક્ત થયેલા કાશીબા પણ કરશનદાસ દાદાની પાછળ પાછળ સ્વર્ગે સીધાવ્યા. તેમને ગુજરી ગયા પછી ભૂરીને ખાવાનું છોડી દીધું અને થોડા દિવસોમાં એ પણ સ્વર્ગમાં તેનો પરિવાર પૂરો કરવા માટે જતી રહી. જાણે શરીર ત્રણ હતા પણ આત્મા એક જ હતી. ભારતીય દરિયા કિનારે સમોલી નામક ગામે નરેન્દ્ર નામે એક યુવાન રહેતો. સમજદાર માતાના વાલમાં ઉછરેલો નરેન્દ્ર ખૂબ ભોળો હતો. નાથ પરથી જ તેની માતાએ તેને પૃથ્વી પર થયેલા મહાન લોકોના મહાન વિચારો આપીને તેનું વ્યક્તિત્વ યોગ્ય બનાવવાની કોશિશ કરી હતી. અને જ્યારે માતા સક્ષમ હોય ત્યારે બાળકનું વ્યક્તિત્વ યોગ્ય જ બને. એ હિસાબે નરેન્દ્રનું વ્યક્તિત્વ પણ યોગ્ય જ બન્યું. ત્યારબાદ કેટલાય તત્વચિંતકોના અમૂલ્ય વચનોથી નરેન્દ્રના જીવનમાં ધ્યાનની જ્યોત સળગી. તેના વિચારો યોગ્ય થવા લાગ્યા. દરેક માટે પ્રેમનો ભાવ ઉત્પન્ન થયો. તે હવે અંદરથી ખુશ રહેવા લાગ્યો. તે સમયે સામાજિક જીવન માટે કપરો હતો. પિતા હયાત ન હતા, માતાની ઉંમર થતી હતી. ત્રણ નાની બહેનોની જવાબદારી હવે તેના પર હતી. પરમાત્મા મુશ્કેલી મોકલો તો સમાધાન પણ આપે. એ બે અચાનક તેને એક દિવાલ પર લખેલી જ જહાજમાં કામ કરવાની જાહેરાત વાંચી. જહાજના માલિક કાચા માલને વિદેશમાં લઈ જઈને ત્યાંથી આધ્યાત્મિક ટેકનોલોજીથી યોગ્ય બનાવીને ત્યાં વેચતા. આ કામ માટે તેમને યોગ્ય માણસોની જરૂર હતી. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, નવો ટ્વિસ્ટ આવશે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. તેણે જહાજના માલિકને મળીને પૈસા કમાવા માટે વિદેશ જઈને પાછા આવતા જહાજમાં કામ કરવાનું સ્વીકાર્યું. માતા અને ત્રણ બહેનોની અચરુબેનની વિદાય લઈને નરેન્દ્ર પૈસા કમાવા માટે વિશાળ સમુદ્રમાં ક્યારેય ન અનુભવેલા અનુભવો મેળવવા નીકળી પડ્યો. સમુદ્રની વિશાળતાથી આમ તો ડરવું જોઈએ, પણ નરેન્દ્ર તેની મજા માણવા લાગ્યો અને થોડા દિવસોમાં તે જહાજની જિંદગીનો આદી થઈ ગયો. સવારથી રાત સુધી તે કામ કરતો અને રાત્રે આકાશમાં તારા જોતો જઈ ધ્યાન કરતો અને સૂઈ જતો. આખરે જહાજ વિદેશમાં પહોંચ્યું. ત્યાં પણ નરેન્દ્રએ ખૂબ ખંત અને મહેનતથી કામ કર્યું. તેના કામથી માલિક ખૂબ ખુશ હતા. થોડા દિવસોમાં બધો માલ વેચાઈ જતા જહાજ પાછું ફર્યું. બધા જ ખૂબ ધન કમાઈને ખૂબ ખુશ હતા અને જેમ મનુષ્ય કરે છે તેમ ખુશ થઈને ઈશ્વરનું ધન્યવાદ માની રહ્યા હતા અને નવા નવા સપના જોઈ રહ્યા હતા. પણ ભવિષ્ય કોણ જોઈ શકે એ વિચારીને શું અને થાય શું, એક રાત્રે જહાજ સમુદ્રી તોફાની લપેટમાં આવી ગયું. જહાજ ડૂબ્યું તો નહીં, પણ બધી જ ખાદ્ય સામગ્રી દરિયામાં જતી રહી અને જે બચી હતી પાણીથી ખરાબ થઈ ગઈ. એ ઠીક, પણ સૌથી ભયાવહ વાત એ હતી કે આ તોફાન જહાજને દૂર એવી જગ્યાએ લઈ ગયું જ્યાં દૂર સુધી કોઈ ટાપુ નહોતો. એક દિવસ ગયો, 2 દિવસ ગયા, 4 દિવસ ગયા, એમ કરતાં કરતાં 8 દિવસ થયા, કોઈ કિનારો નહોતો મળતો. જહાજ પરના બધા જ લોકો ગુસ્સામાં હતા અને નરેન્દ્રને આરામથી બધું કરતા જોયું તેમજ ધ્યાન કરતા જોઈ બધાને ખૂબ ગુસ્સો આવતો. આવા સમયે પરમાત્મા પરથી વિશ્વાસ ઉઠી જાય અને એવું જ થયું હતું. બધા જ નાસ્તિક જેવી વાતો કરતા હતા. બસ નરેન્દ્ર ધ્યાનમાં મગ્ન હતો. કઠિન પરિસ્થિતિઓને તે ઈશ્વરની પરીક્ષા માનતો, પણ જ્યારે તે બાકીના મિત્રોને આવી વાત કરતો તો તે ગુસ્સામાં કહેતા હોય, તારો ભગવાન તો બોલાવ. ત્યારે નરેન્દ્ર કહેતો, આપની જરૂર જ્યાં સુધી પ્રકૃતિ માતા છે ત્યાં સુધી આપણને કશું ના થાય અને હું ઈશ્વર પ્રાપ્તિના માર્ગે અગ્રસર છું તથા હાલ મારો મરવાનો કોઈ ઈરાદો નથી, તે છતાંય મૃત્યુ આવી તો હસતે મોઢે વિદાય લઈશ. એટલામાં જ એક પક્ષી પોતાના ઝુંડમાંથી તેના ખોળામાં આવીને બેસી ગયું. નંદે તો તેના ગળામાં પોતાના હાથથી ગૂંથીને બાંધેલા કાળા દોરાને જોયું અને તે પક્ષીને ગળે લગાવીને બોલ્યો, તું પાછો મળીશ એવું મને જરાય વિશ્વાસ ન હતો. પછી તેને બધાની આશ્ચર્યચકિતની આંખો જોઈ અને તેમાં રહેલા સવાલનો જવાબ આપ્યો. પક્ષીઓ દર વર્ષે વિદેશથી ભારત ભ્રમણ કરવા આવે છે. ગયા વર્ષે આ પક્ષીની પાંખ કપાઈ ગઈ હતી અને તે નીચે પડ્યું હતું. મેં તેને ઘરે રાખીને સારવાર કરી, પછી તે સારું થયું ત્યારે વિદાય કરતી વખતે તેને આ કાળો દોરો ગૂંથીને બાંધ્યો હતો અને કહ્યું હતું, ક્યારેક તો ફરી આપણે પાછા મળીશું, અને જો આજે મળી ગયા. પછી હસતા હસતા તેને કહ્યું, આમ તો પરમાત્મા રૂપ છે, પણ પરમાત્મા પોતાની મરજીના માલિક ન હોય તો પછી આ પરમાત્મા કેવા આમ પક્ષીના રૂપે પણ તેમની મરજી હોય તો આવી જાય. આ પક્ષીઓ હાલ ભારત તરફ જઈ રહ્યા છે, આપણને જરૂર રસ્તો મળી જશે. અને જાણે તે પક્ષી સમજી ગયું હોય, જોરશોરથી અવાજ કરતું ઉડ્યું અને જહાજને ભારત લઈ આવવામાં મદદ કરી.